હેલો ટાબરિયાઓ, કેમ છો? મજામાં? સ્વાગત છે જવાહર નવોદયની યુટ્યુબ ચેનલ CHAITANYA CLASSESમાં. આગળના વિડીયોમાં આપણે 25મા પેરેગ્રાફ સુધી જોયું હતું, હવે 26મો પેરેગ્રાફ. પણ આગળના વિડીયોમાં જોયું તો એમાં કંઈક એક મસ્ત મજાની સ્ટોરી હતી, વેનિસ સિટીનું હતું. ત્યાર પછી આપણે શાકભાજીને ફળો શું કામ ખાવા જોઈએ એ હતું. અને પછી પેલા એક બેનને મોલમાંથી મફત સામાન મળ્યો હતો. તો આમાંથી આપણે ફળો અને શાકભાજી વિશે પ્રોમિસ આપ્યું હતું કે સર, અમે દરરોજ નાસ્તો કરશું, વ્યવસ્થિત રીતે નાસ્તો કરશું, એવું તમે મને કીધું હતું. કેટલા બાળકોએ સવારમાં નાસ્તો શરૂ કરી દીધો છે અને વ્યવસ્થિત રીતે ચા સાથે ભાખરી કે રોટલી ખાય ચા દૂધ સાથે, અને એવી રીતે પછી સ્કૂલે જતા હોય, એટલા બાળકો આની અંદર કોમેન્ટ કરે, બરાબર છે? આપણે પણ એક લકી ડ્રો રાખવાનો છે પેલા બેનની જેમ. જે બાળકો સવારે નાસ્તો કરીને જાય છે એ બાળકોના ઘરે હું ફોન કરીશ, પેરેન્ટ્સને પૂછીશ, અને એ બધા બાળકોમાંથી જે બાળક ફર્સ્ટ નંબરે આવશે, જે બાળક આપણું લકી ચાઇલ્ડ બનશે, એને આપણે એક મસ્ત મજાની ગિફ્ટ મોકલવાના છીએ દિવાળી પછી. તો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં, ઓકે? 26મો પેરેગ્રાફ. હું સ્નાનગૃહમાં ઊભી હતી અને મા મને સાબુ ઘસી રહી હતી. એમ લાગતું હતું કે તે જીવાણુઓની સામે યુદ્ધ કરી રહી હતી. સ્નાનગૃહ એટલે બાથરૂમ. એક છોકરી કંઈક બોલે છે, એ બાથરૂમમાંથી મા એને સાબુથી ઘસીને નવડાવતી હતી. જીવાણુઓની સામે યુદ્ધ કરી રહી હોય એવું લાગતી હતી, એટલે એના શરીર ઉપર કંઈક જીવડા પડ્યા હશે એવું થયું હશે, બરાબર છે? અને એને સાબુથી નવડાવે છે, એનો અર્થ એવો થયો કે સાબુથી નવડાવે તો જીવાણુ મરી જાય, એટલે એની સાથે યુદ્ધ કરી રહી હોય એવું દેખાય છે. માં ઈચ્છતી હતી કે હું બિલકુલ સ્વચ્છ થઈ જાઉં, જેથી તેને સાફ ચાદર મેલી ન થાય. માની એવી ઈચ્છા હતી કે હું સ્વચ્છ, ગંદી જે વહેરી હતી એને બદલે સ્વચ્છ થઈ જાઉં, મેલી ન થઈ જાય, કે જેને તેમણે પથ્થર પર ઘસી ઘસીને ધોઈ હતી. ચાદર જે છે, આ પેલી ગંદી છોકરી વહેરી હોય તો ચાદર પણ મેલી થાય ને. અને આ તો હવે બાથરૂમ આપણે આવી ગયા, વોશિંગ મશીન આવી ગયા છે, બાકી તો પથ્થર ઉપર આપણે ગામમાં તળાવ હોય, નદી હોય, ત્યાં સીપરા ઉપર આપણે કપડાં ઘસી ઘસીને ધોવા પડે. જ્યારે મારું સ્નાન પૂરું થયું, નાવાનું પૂરું થયું, તો હું મારી પથારીમાં એકલી સૂઈ ગઈ. મેં પહેલા મારા ઓશિકા સાથે વાતો કરી, લે આ તો ઓશિકા સાથે વાતો કરતી હતી. પછી મારા કાલ્પનિક મિત્રથી અને છેલ્લે મારી પથારી નીચે છુપાયેલા રાક્ષસથી, કે જે ખરેખર મારા મિત્ર સમાન હતો. પછી એને કાલ્પનિક મિત્રો, કાલ્પનિક મિત્રો એટલે કેવા મિત્રો હોય નહીં, પણ મારે આવા મિત્રો હોય તો આપણે નથી કહેતા મારે આવો ફ્રેન્ડ હોય ને તો મજા આવી જાય, હું કહું એમ જ રમે ને મારી સાથે હું કહું એમ જ કરે ને બધું વસ્તુ હું કહું ત્યાં જ આવે ને મારું લેસન રોજ કરી દે ને મને મારા મમ્મીને રોજ કહેવા આવે કે મેં મમ્મી હવે માસી માસી આને મોકલો ને મારી જોડે, એવો આપણો ફ્રેન્ડ હોય, કોઈ દી ઝઘડે નહીં, મને રોજ રમાડે ને એવા આપણે ફ્રેન્ડ નથી આપણે વિચારતા. એમ અહીંયા પણ આ છોકરીને પણ એક કાલ્પનિક મિત્ર અને છેલ્લે એની પથારી નીચે કોઈ એક રાક્ષસ કંઈક હશે, એને પણ એ મિત્ર માનતી હતી, એ મિત્ર સમાન હતો. બોલો, મારી માતાને સ્વચ્છતાથી વળગણ હતી, એટલે કે એને સ્વચ્છતા બહુ આમ સાફ સુથરું ઘર હોય એવું ગમતું હતું. એ ઘરમાં થોડી પણ ધૂળ રહેવા દેતી નહીં, જરા કઈ ધૂળ આવે એ એને ગમતું નહીં એના મમ્મીને. ધૂળની વિરુદ્ધ તેની લડાઈ રસોઈ બનાવવાની તેમની ધૂનની સમાન જ છે. ધૂળ સામે લડવું, ધૂળ દૂર કરવી અને રસોઈ બનાવવી, આ એના મમ્મીના બહુ મસ્ત મજાના શોખ છે, ધૂનની સમાન જ હતી. અમારા ઘરમાં હંમેશા ભોજનની સુગંધ રહેતી. એના મમ્મી મસ્ત મજાની રસોઈ બનાવતા હશે. આપણે કેમ મમ્મી ઢોસા બનાવતા હોય, પીઝા બનાવતા હોય, ઈડલી સંભાર બનાવતા હોય, એના જેવું છે. એટલે અમારા ઘરમાં હંમેશા ભોજનની સુગંધ રહેતી, જેને તેઓ પોતે ઘણી જ સાવધાનીપૂર્વક રાંધતા અને શેકતા. મસ્ત મજાનું બનાવતા, બધું બહુ વ્યવસ્થિત રીતે આખું રાંધતા, એને શેકતા. એ પાછા ઘરે કેક બનાવતા, બિસ્કીટ બનાવતા અને કપ કેક બનાવતા, અને એટલી સ્વાદિષ્ટ, એટલી મસ્ત, એટલી ખાવાની મજા આવે એવી હતી કે આડોશ પાડોશમાં એની ચર્ચા થતી કે નહીં, આ માસી તો છે ને બહુ મસ્ત ખાવાનું બનાવે છે. પેલી છોકરીને એની કેક અને ચોકલેટ કુકીઝ ઘણા પ્રિય હતા. મોઢામાં મૂકે ત્યાં જ ઓગળી જાય એવા તો મસ્ત મજાની કેક ને ચોકલેટ બનાવતા હતા. લે, ઘણા જ ઉદાર હતા. આથી અમારા પાડોશીઓને હંમેશા તાજી બનાવેલી બિસ્કીટનો જથ્થો મળી રહેતો. અને પાછા ઉદાર હતા, લોભિયા નહોતા. કંઈક બનાવ્યું હોય તો આડોશ પાડોશમાં આપતા, જેથી આડોશ પાડોશીઓને તાજી બનાવેલી બિસ્કીટનો જથ્થો એટલે કે ઝાઝા પ્રમાણમાં મળી રહેતો. થોડુંક થોડુંક ચાખવા પૂરતું દે એમ નહીં, આમ આમ વાટકો ડીશ ભરી ભરીને આપતા, એવું છે. ચલો પ્રશ્ન, આપણને કઈ રીતે જાણવા મળે કે તેની માતાને રસોઈ બનાવવી પ્રિય હતી? ઘરમાં હંમેશા ભોજનની સુગંધ આવતી એટલે, નિયમિત રીતે ભોજન બનાવતા એટલે, ઘરને સ્વચ્છ સ્વચ્છ રાખતા એટલે, પાડોશીઓને ઉદારતાપૂર્વક આપતા એટલે. નાના કોઈને રસોઈ બનાવવાની પ્રિય હોય તો એ સ્વાદિષ્ટ રસોઈ બનાવે, સુગંધ આવે એવું બનાવે. બાકી તો વાસણ પછાડે કયું નો બપોરનો આવીને લોહી પીસ તું મારી હારે, એવું કરતા હોય તો એમાં શું તમારે જમવાનું હોય? દાળ હુઈ જાય એવી હોય, છાશ મજા આવે એવી હોય, શાકમાં મીઠું ભૂલાઈ ગયું હોય. પણ સુગંધિત રસોઈ ક્યારે બને? કોકને રસોઈ બનાવવી પ્રિય હોય ત્યારે. તો ઘરમાં હંમેશા ભોજનની સુગંધ રહેતી એટલે. ક્લિયર? નેક્સ્ટ, મા બાળકીને હંમેશા ખૂબ જ સ્વચ્છ રાખવા ઈચ્છતી હતી, કારણ કે બાળકી હંમેશા ગંદી રહેતી હતી. તે નથી ઈચ્છતી કે તેની ચાદરો મેલી થાય. એ ઈચ્છતી હતી કે આરામથી સૂઈ શકે, સ્વચ્છ થઈને શાળાએ જાય. નહીં, ચાદરો એની મેલી ન થાય, કેમ કે તો સ્વચ્છ થવાનું કહેતી હતી ને એટલે. ચલો નેક્સ્ટ, પોતાના સ્નાન કર્યા પછી બાળકી શું? પોતાનું સ્નાન કર્યા પછી બાળકી શું નથી કરતી? કાલ્પનિક મિત્રો સાથે વાતો કરતી હતી? હા. મા સાથે વાતો કરતી હતી? ના. ઓશિકા સાથે વાતો કરતી હતી? હં. રાક્ષસ સાથે? હં. એ તો એનો પાછો ફ્રેન્ડ હતો. એ ખાલી મા સાથે જ વાતો નહોતી કરતી. કોની સાથે વાતો નહોતી કરતી? મા સાથે. પાડોશીઓ કોના વિશે ચર્ચા કરતા? માની સ્વચ્છતા વિશે, બાળકીની સ્વચ્છતા વિશે, બાળકીની કલ્પના વિશે? ના, પેલી માએ શેકેલી જે વસ્તુઓ અથવા તો વાનગીઓ જે બનાવી છે એની ચર્ચા થતી. વળગણ એટલે શું? વળગણ આપણે કહીએ ને કાંઈક કાંઈક આપણે તોફાન ચડ્યા, મમ્મી કહે કોઈ વળગું જ તને, કયું નો તોફાન કરસ? તો વળગણનો અર્થ શું થાય? હંમેશા ગુસ્સો કરવો? ના. ચિંતાતુર રહેવું? ના. બધાથી ઘૃણા કરવી? ના. તો શું થાય? બધાને પસંદ કરવા? ના. ઘૃણા કરવી? ના. તો આમાં આવશે શું ઓપ્શન? જવાબ તો ચાર જ છે. શું કરશું કયો? વળગણ હોવું એટલે આપણે એમ કહીએ ને કોઈ વસ્તુ મને વળગણ છે. વળગણ એટલે એ બાબતની ચિંતા થયા રાખે સતત, આમ થશે તો, આમ થશે તો, આ એની મમ્મીને એવું થાય છે, આ ગંદુ થઈ જશે તો, મારી ચાદર મેલી થઈ જશે તો, આવું બધું કોણ કરે, ધૂળ જમા થઈ જશે તો, વાળો વાળો વાળો. એટલે હંમેશા કોઈ બાબતની ચિંતા કરવી. ડન છે? ક્લિયર? નવો પેરેગ્રાફ, પેરેગ્રાફ નંબર 27. અજીતનો જન્મદિવસ હતો. તેના બધા જ મિત્રો અને સંબંધીઓ ભેગા થયા હતા. ઘણી બધી ભેટ લાવ્યા હતા. ભેટમાં શું લાવ્યા હતા? ચોપડી, રમકડા અને કપડા. અજીતની કાકીએ એને આશ્ચર્યજનક ભેટ આપી હતી. અજીતના કાકી શું લાવ્યા હતા? ગુલાબનો છોડ. શું લાવ્યા હતા? ગુલાબનો છોડ. અજીતને કાકીની ભેટ સૌથી વધુ પસંદ આવી. એ દોડીને બગીચામાં ગયો અને તરત જ ગુલાબનો છોડ રોપી દીધો. રોજ અજીત એને પાણી સિંચતો. સવારે ઉઠે, દોડીને જાય, જોવે છોડ કેટલું મોટું થયું. એક દિવસ જઈને જોયું કે છોડમાંથી બે નાની કૂપણો કળીઓ ફૂટી હતી. કળીઓને સુંદર પીળો ગુલાબ બનતા જોઈ રહ્યો. એમાંથી આમ પીળો ગુલાબ બનતું હોય ને એવું નીકળતું હતું. બોલો. અને પ્રસન્ન અને રોમાંચિત હતો, આમ ખુશ હતો અને આમ રોમાંચિત હતો. અરે વાહ, મેં જે ઝાડ વાવ્યું ને એમાં તો હવે મસ્ત બે કૂપણો ફૂટી છે, હમણાં છોડ મોટો થઈ જશે. પોતાની માની મદદથી એને ફૂલો તોડ્યા, મમ્મીની હેલ્પ લઈને પેલા બે ગુલાબ પોતાની મા અને બહેનને ભેટમાં આપ્યા. જે બે ગુલાબ પેલા આવ્યા હતા એ મમ્મી અને બહેનને આપ્યા. અજીતે નિર્ણય લીધો કે પોતાના બગીચામાં બીજા પણ છોડ વાવશે. અને આપણે ક્યાંય પણ હવે આપણા ફ્રેન્ડ્સની બર્થડે હોય તો આટલી બધી ચોકલેટ્સો ને બુક્સ ને કંઈક બીજી ગિફ્ટ લઈ જાવી એના કરતાં નાનો છોડ લઈને જવું, એને કેવું કે આ વાવજો, એનું જતન કરજો, મોટો થાય તો અમને ફોટો મોકલજો. ઓકે, તો એક પ્રક્રિયા આ પણ કરજો. ઘરમાં આપણા વડીલો છે તો એને પણ છોડ ગિફ્ટમાં આપો એની બર્થડે હોય ત્યારે, જેથી કરીને આપણું આખું આંગણું, આપણું ધાબુ, આપણા જે ડ્રોઈંગ રૂમમાં આપણે વસ્તુઓ મૂકીએ છીએ એ પણ બહુ સુંદર લાગે.
ચલો, નેક્સ્ટ સવાલો જોઈએ. જન્મદિવસ પર અજીતની સૌથી સરસ ભેટ કઈ હતી? સાહેબો મારો જાણે ગુલાબનો છોડ. અરે, ગુલાબનો છોડ ઓલું તો ગીત છે. જ્યારે અજીત ઉઠતો ત્યારે ક્યાં જતો? સીધું ભણવાનું ચાલુ કરી દેતો? ના ના તો ના, શાળાએ જતો ના, છોડ તરફ દોડતો. પેલા ગુલાબમાં કેટલી કળીઓ આવી હતી? બે. બગડે બે. અજીતે પેલા બે ગુલાબ કોને આપ્યા? એની મમ્મી અને બહેનને. રોમાંચિત શબ્દ એટલે શું? રોમાંચિત થવું એટલે શું? ઉદાસ થવું, ઉત્તેજિત થવું, ભયભીત થવું, આશ્ચર્યચકિત થવું. ના, ઉદાસ એટલે દુખી થાય, ભયભીત એટલે તો બી જવું, આશ્ચર્યચકિત એટલે આમ શોક થવું, ના, ઉત્તેજિત થવું. વાવ, કેવા મસ્ત છોડ આવ્યા છે એમ. 28મો પેરેગ્રાફ. ચલો, રામુ એક ગામમાં રહે છે. તેના દાદા ખેડૂત છે, પિતા પણ ખેડૂત છે. રામુ એક ગામમાં રહે છે, દાદા હો ખેડૂત છે, પિતા હો ખેડૂત છે. વરસાદની ઋતુમાં રામુ ખેતરે હો જાય છે. ઓકે, વરસાદની ઋતુમાં રામુ ક્યાં જાય છે? ખેતરે જાય છે. કેરીના ઝાડ નીચે બેસી જાય છે. કોઈ વાર તે એક પાકી કેરી તોડે છે અને ખાઈ જાય છે. ખેતરમાં બીજા જાંબુના ઝાડ પણ છે. રામુ શાળાએથી પાછો આવે તો જાંબુના ઝાડ સુધી દોડે, પાકા પાકા જાંબુ હોય તોડે, ઘરે લઈ જાય, માં જાંબુને ધોવે અને પછી એ ખાય. કોઈ પણ વસ્તુ આપણે બહારથી આવે તો પહેલા ધોઈને પછી ખાવે. જ્યારે રામુને શાળાએ નથી જવાનું હોતું ત્યારે તે પિતાની સાથે ખેતરે જાય છે. જ્યારે સ્કૂલ બંધ હોય ત્યારે ક્યાં જાય? ખેતરે. ગાયોને ચરવા માટે લઈ જાય. એનો એક કૂતરો છે મોતી, એ પણ એની હારે જાય. મોતી ઘાસમાં ચારે બાજુ દોડે અને જોરથી ભસે, આમ આખા ઘાસમાં આખા ખેતરમાં રમે અને જોર જોરથી ભસે. સાંજે તેઓ ઘરે પાછા આવે. પરિવાર ભાત, દાળ, શાકના સ્વાદિષ્ટ ભોજનનો આનંદ માણે. દાળ ભાત બનાવ્યો, શાક બનાવ્યો અને પ્રોગ્રામ થાય મસ્તીના. ભોજન પછી તેઓ કેરી ખાય અને દૂધ પીવે. લે વાહ! પરિવાર ગામમાં પોતાના જીવનનો આનંદ ઉઠાવે. આ એક પ્રસન્ન સુખી પરિવાર છે. ખેતર છે, જાંબુના ઝાડ છે, કેરીનું ઝાડ છે, રોજ સાંજે દાળ શાક અને ભાત ખવાય છે, મસ્ત મજાની લાઈફ છે, તો પ્રસન્ન જીવન જ હોય ને. આપણે આવું જ ઈચ્છીએ છીએ. આપણે ગામડે જઈ નથી મજા આવતી? હમણાં દિવાળીમાં જવાના જશો ને તમે, પછી ત્યાં જાશું, ગાડામાં બેસશું, વિડીયો ઉતારશું અને મસ્ત મજાનું ધૂળમાં રેમા કરશું. અને કોઈ કહેવા વાળો નહીં હોય. મમ્મી પપ્પા ખીજાશે તો દાદા દાદી પાસે જઈને કહેશું, આજ મને રોજ ખીજાય છે, ઘરે મને ખીજાય છે. ચલો, ભલે ખીજાતા હો, એ તો ખીજાય, તોફાન કરો ને તો. રામુ ક્યાં રહે છે? ગામડામાં. રામુના દાદા અને પિતા શું કામ કરે છે? ખેડૂત છે. વાહન હાંકનાર છે? ના. પેન્ટર છે? ના. ભઠિયારા છે? ના. વરસાદમાં રામુ શું કરે છે? ખેતરે જાય છે.
નેક્સ્ટ, રામુ શાળાએથી આવ્યા પછી શું કરે છે? જાંબુના ઝાડ તરફ જાય છે. રાતના જમ્યા પછી રામુ અને કુટુંબ શું ખાય છે? દૂધ અને કેરી. એટલે મસ્ત મજાના સવાલો હતા, નવોદયમાં પૂછાયેલા છે. અહીંયા સુધી રાખીએ, મળીએ નવા વિડીયોમાં નવા લેક્ચર સાથે. ત્યાં સુધી મસ્ત મજાની તૈયારી કરજો, રિવિઝન સારામાં સારું કરજો, શક્ય હોય તો લખીને પ્રેક્ટિસ કરજો. અને હા, ગણિતના જે વિડીયો આની અંદર મૂકેલા છે એની મેક્સિમમ પ્રેક્ટિસ કરજો. આકૃતિના પ્રશ્નો અને પેરેગ્રાફના પ્રશ્નોમાં તમારે માર્ક્સ ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે એની અંદર તમારે બહારથી કંઈ વાંચીને પ્રિપેર કરીને જવાનું નથી. બધી જ વસ્તુ એની અંદર આપેલી છે, ખાલી તમને એની અંદરથી જવાબ શોધતા આવડવા જોઈએ. ઓકે, તો મેક્સિમમ પ્રેક્ટિસ કરજો. નવોદય અઘરું નથી, ઈઝી છે. મળીએ નવા વિડીયોમાં નવા લેક્ચર સાથે, ત્યાં સુધી ટાટા, બાય બાય.